નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ખાસ રીતે મેથી બટેટાનું એકદમ ટેસ્ટી એવું શાક. જો તમે આ રીતે શાક બનાવશો તો ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક કડાઈમાં લઈએ 3 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું 1 ટેબલ સ્પૂન અધકચરી વાટેલી લસણ. આ રીતે શાકમાં લસણ ઉમેરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તેમાં ઉમેરીશું 2 મીડિયમ ઝીણી સમારેલી ડુંગળી અને હવે ડુંગળીને સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈએ. હવે તેમાં ઉમેરીશું સમારેલા બટેટા. તો અહીંયા મેં 5 બટેટા લીધા છે અને આ રીતે મીડિયમ સમારી લીધા છે. હવે બટેટાને આપણે આ રીતે તેલમાં 4થી 5 મિનિટ કૂક કરીશું, જેથી બટેટા અડધા કૂક થઈ જશે અને બીજા અડધા જ્યારે આપણે મેથી ઉમેરીશું. જ્યારે તમે આ રીતે બટેટા મેથીનું શાક બનાવશો તો એકદમ ટેસ્ટી એવું શાક બનશે. હવે બટેટા અડધા કૂક થાય એટલે તેમાં ઉમેરીશું 2 ઝીણા સમારેલા ટમેટા. સાથે ટમેટા જલ્દી કૂક થાય એના માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે મિક્સ કરી ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈએ. ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન લીલા મરચાં આદુની પેસ્ટ, અડધો ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને અડધો ટીસ્પૂન હળદર ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં અડધો કપ ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ અને બટેટા મેથીને કૂક કરી લઈએ. વચ્ચે વચ્ચે તમારે ચલાવતા રહેવાનું છે, જેથી મેથી બટેટા બળી ના જાય. તો બટેટા મેથીનું ખૂબ જ સરસ શાક બનીને તૈયાર છે. હવે તેને સર્વ કરી લઈએ. તો ગરમ ગરમ દાળ ભાત રોટલી સાથે ખાવાની મજા પડે તેવું ખૂબ જ સરસ શાક બન્યું છે. તો તમને આ શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.